આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જે કરદા પ્રથા ચાલી રહી છે અને થોડાક સમય પહેલાં બોટાદના હળદળ ગામમાં જે પથ્થરમારો થયો અને ત્યારબાદ પોલીસે જે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો તે ઘટનાને લઈને પોતાની આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે આટલેથી નથી અટક્યા. હાલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે, સાથે જ મંત્રીઓના જે ફોટા સેશન ચાલી રહ્યા છે, કેટલાક મંત્રીઓએ ટિપ્પણી કરી કે ખેડૂતના પાકમાંથી વાસ આવી રહી છે, કેટલાક મંત્રીઓ તો આમ પગ ના બગડી જાય તે માટે બૂટ પહેરીને પહોંચી રહ્યા છે. તેવા અલગ અલગ મુદ્દે ગોપાલ ઇટાલિયાએ મંત્રીઓને આડે હાથ લેતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અત્યારે કોઈ ચૂંટણી નથી, છતાંય નેતાઓના નિવેદનબાજીના કારણે જબરજસ્ત રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જે કરદો ચાલી રહ્યો છે, અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા, તેને લઈને સરકાર પર પ્રહાર કર્યા હતા. તેમણે થોડાક સમય પહેલાં બોટાદના હળદળમાં જે ખેડૂતો જેલમાં બંધ છે, ખેડૂતો પોતાના હક અને અધિકાર માંગવા માટે એકત્ર થઈ રહ્યા હતા, તે દરમિયાન પોલીસ પર લાઠીચાર્જ થાય છે અને તે દરમિયાન પોલીસ પર પથ્થરમારો થાય છે અને ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. આ ઘટનાના પગલે જે 85 જેટલા ખેડૂતો જેલમાં બંધ છે તેને લઈને ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે કરદો કરનારાઓને જેલમાં નાખવાના બદલે પોલીસ છે તે લોકો ખેડૂતોને જેલમાં નાખી રહી છે. વાત આટલેથી નથી અટકી. થોડાક દિવસ પહેલાં કેબિનેટ મંત્રી naresh patel છે તે એક ખેડૂતના ત્યાં ખેતરમાં ગયા હતા, ત્યારે પાકમાંથી વાસ આવે છે તે પ્રકારની તેમણે વાત કરી હતી. તેને લઈને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મંત્રીઓને કહ્યું છે કે તમે ખેડૂતોના ખેતરોમાં જઈને તેમનું અપમાન થાય એ પ્રકારનું કામ ના કરો. તમને એવું હોય તો તમે ખેતરમાં શું કામ જઈ રહ્યા છો, તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવતા શું વાત કહી તેમને સાંભળો.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર, દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી, અમારા પ્રેરણા સ્ત્રોત શ્રી અરવિંદ કેજરીવાલજી, પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ, આ બંને અમારા મહાનુભાવો ગુજરાતના ખેડૂતોની વારે આવી રહ્યા છે, હામી બનવા આવી રહ્યા છે. ખેડૂતોને અત્યારે ટેકાની જરૂર છે, સંવેદનાની, સાથ સહકારની જરૂર છે, ત્યારે અમારા બંને નેતાઓ આજે ગુજરાત આવી રહ્યા છે. હું એ બંને નેતાઓનું સ્વાગત કરું છું. છેલ્લે આપણે જોયું કે ગુજરાતમાં તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ સમર્થિત માણસો ખુલ્લેઆમ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે.
ક્યાંક કડદો બોલાય છે, ક્યાંક કટ બોલાય છે, ક્યાંક કડ બોલાય છે, ક્યાંક કમિશન બોલાય છે. શબ્દ અલગ છે પણ ચાલાકી એક સરખી છે, શોષણ એક સરખું, ભ્રષ્ટાચાર એક સરખો છે. ઉત્તર ગુજરાતના યાર્ડ હોય કે સૌરાષ્ટ્રના યાર્ડ હોય કે સુરતનું હોય કે નોર્થ ગુજરાતનું હોય, તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખુલ્લેઆમ ખેડૂતોનું શોષણ અને લૂંટફાટ ચાલી રહી છે.
બેન, એક જ મિનિટ.
ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો અને એની શરૂઆત બોટાદથી કરી અને એમાં પણ અમારા ખેડૂતોના હામી એવા આગેવાન ભાઈ શ્રી રાજુભાઈ કરબડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર અને અમારા અનેક એવા આગેવાનોના નેતૃત્વમાં કડદા પ્રથા નાબૂદ કરવાનું એક અમે અભિયાન હાથ ધર્યું. કડદો નાબૂદ ન કર્યો, કડદા બાજોને જેલમાં ન પૂર્યા, પણ કડદો કરનારાને બચાવવા માટે થઈ કડદાનો વિરોધ કરનારા આમ આદમી પાર્ટીના આગેવાનોને ભાજપે ખોટી એફઆઈઆર કરી જેલમાં પૂર્યા, નિર્દોષ ખેડૂતો ઉપર દંડો ચલાવ્યો. અને એટલે આજ અમારા આમ આદમી પાર્ટીના નેતા આ કડદા પ્રથાની વિરુદ્ધમાં કડદાની લડાઈ લડતા લડતા જે લોકો જેલમાં ગયા છે એમના સમર્થનમાં અને ગુજરાતભરના ખેડૂતોના સાચા સાથી બનવા માટે થઈ અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે. દોસ્તો, આજે એક તરફ કડદાનો માર, એક તરફ માવઠાનો માર, એક તરફ પોલીસનો માર, ખેડૂત જાય તો જાય ક્યાં? ખેડૂત પાસે શું વધ્યું? લાચાર, નિસહાય અને શોષણનો ભોગ બનેલ ખેડૂતને સતાવવામાં આવી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતભરના તમામ ખેડૂતોની સાથે ખભે ખભો મિલાવીને ઊભી છે. ઉત્તર ગુજરાતમાં જ્યારે સાબર ડેરીનો પ્રશ્ન બન્યો ત્યારે સૌથી પહેલી આગેવાની આમ આદમી પાર્ટીએ કરી. દક્ષિણ ગુજરાતની અંદર પણ જ્યારે ખેડૂતોનો પ્રશ્ન બન્યો જમીન સંપાદનનો, ભરૂચ અને આસપાસના વિસ્તારમાં જ્યારે ચૈતરભાઈએ આગેવાની લીધી હતી જમીન સંપાદન અને ખેડૂતોના પ્રશ્ન બાબતે. બોટાદમાં કડદાનો પ્રશ્ન બન્યો, આમ આદમી પાર્ટીએ આગેવાની લીધી. ખાતરનો પ્રશ્ન બન્યો, દવાનો, પાણીનો, બિયારણનો, ટેકાના ભાવનો, તમામ પ્રશ્ન જ્યારે જ્યારે ખેડૂતોના બન્યા ત્યારે આમ આદમી પાર્ટીએ એક મજબૂત આગેવાની પૂરી પાડી છે. ગુજરાતના સૌ ખેડૂતોને અમે કહેવા માંગીએ છીએ કે કંઈ પણ સમસ્યા હોય, કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ ભાજપની તાનાશાહી કે શોષણ થતું હોય તો આમ આદમી પાર્ટીને સાથ આપો, ટેકો આપો. આપણે બધા ભેગા મળી અને આ ભ્રષ્ટાચારીઓને હટાવી અને ખેડૂતોની સરકાર ગુજરાતમાં બનાવશું.
સરકારના નવા મંત્રીઓ પણ હવે ખેડૂત ખેતરોમાં જઈ રહ્યા છે. એ તરફ કોંગ્રેસ પણ હવે ખેડૂતોની વાત સતત કરી રહી છે.
સરકારના નવા મંત્રી ખેતરે જાય છે તો કોઈને વાસ આવે છે, કોઈના પગ ન બગડે એટલે બૂટ પહેર્યા છે.
આવું શું કામ કરવું છે? એના કરતા ના જાઓ તો સારું છે, પણ ખેતરે જાઓ તો એવી રીતે ન જાઓ કે ખેડૂતનું અપમાન થાય. ખેતરે જઈને એમ કહેવું કે વાસ આવે છે, મારા પગ બગડશે, એ તો ખેડૂતનું અપમાન છે. ખેડૂતની તો જિંદગી બગડી ગઈ છે અને તમને તમારા પગ બગડેની ચિંતા થાય છે, તમને તમારે વાસ આવે એની ચિંતા છે. એટલે આ નવા નવા જે કાંઈ મંત્રીઓ બન્યા છે, નવા 9 દિવસ આપણે ત્યાં કહેવત છે, પારેવાના પગ 5 દી રાતા, આ નવા નવા બન્યા છે એટલે હમણાં ફરશે, પણ ખેડૂતોના ખેતરે ન જાઓ અને જાઓ તો ખેડૂતનું અપમાન થાય એ રીતે ન જાઓ એવી મારી વિનંતી.
પ્રથાને લઈને એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે સરકાર દ્વારા, તમામ એપીએમસીને કઈ રીતે
કળદો કરી કરીને પૈસા ખાઈ ખાઈને કડદા બાજુ એવડા મોટા કડદા થઈ ગયા છે કે સરકારના પરિપત્રોની ચટણી બનાવી ખાઈ ગયા. સરકારનો ડર જો કડદા બાજુમાં હોત તો પરિપત્ર કરવાની જરૂર જ ક્યાં છે? મારા છોકરાને મારે પત્ર લખીને કહેવું પડે કે બેટા તોફાન ના કરતો, મને ગાળો ના દેતો. છોકરો બાપથી બીવે નહીં તો એને પરિપત્રો લખાતા નથી, એને રિપેર કરવો પડે. એમ સરકાર છે એ શક્તિશાળી, કડદાબાજો છે એ નાના છે. સરકારે લખીને કહેવું પડે છતાંય કડદાબાજો માને નહીં. તમામ એપીએમસી ની અંદર ખેડૂતો સાથે શોષણ, અન્યાય, અત્યાચારને લૂંટ થાય અને સરકારના પરિપત્રોની ચટણી બનાવીને કડદાબાજો પી જાય તો એવા પરિપત્રો શું કરવાનો? છતાંય સરકારને મોડે મોડે સમજાયું, ધ્યાનમાં આવ્યું કે વાત આમ આદમી પાર્ટી વાળાની સાચી છે, ખેડૂતોની વાત સાચી છે, અને એટલે જો પરિપત્ર કર્યો હોય તો હવે જેલમાં જે ખોટા રીતે ખેડૂતોની ઉપર ખોટી કલમ લગાડીને જેલમાં ભર્યા છે એમને બહાર કાઢો અને કરદાવાળાને એમની જગ્યાએ પૂરી દો, એવી અમારી માંગણી છે.
ગોપાલભાઈ, આજે રાજકોટની અંદર આમ આદમી પાર્ટીની અંદર કોર્પોરેટરના પતિ સહિત અનેક લોકો જોડાયા છે, નવા નવા લોકો જોડાઈ રહ્યા છે. બીજા બાજુ જૂના કવિઓ નારાજગી હોય તેવું સામે આવ્યું છે. અજીતભાઈ જોશી હાજર નથી અને નારાજગીની વાત.
એટલે નારાજ તો કોઈ છે નહીં. આજે રાજકોટમાંથી જે રીતે નવા નવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ચાલુ કોર્પોરેટર હોય, આખા ગુજરાતમાંથી એક સ્પષ્ટ સંકેત છે કે બધે જ વિસાવદર વાળી થવાની છે. દરેક લોકો વર્ષોથી જે ભાજપના ડરથી દબાઈ ગયા હતા, ડરી ગયા હતા, હિંમત હારી ચુક્યા હતા, આત્મવિશ્વાસ ગુમાવી ચુક્યા હતા, એ બધી જ જનતાને, બધા જ લોકોને હિંમત, બળ, આશ્વાસન અને આત્મવિશ્વાસ આપવાનું કામ વિસાવદરના અમારા ખેડૂતોએ કર્યું છે. વિસાવદરની ચૂંટણી પછી આખા ગુજરાતના તમામ લોકોની અંદર એક બળ આવ્યું, એક હિંમત આવી, એક ભરોસો આવ્યો કે થશે તો વિસાવદર વાળી થશે. એટલે હજારો લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, થનગની રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આ કરદા પાર્ટીને ઘર ભેગી.
બોટાદમાં કોંગ્રેસે સંમેલન કર્યું,
એમાં જોવા જેવું કાંઈ હતું નહીં. એમણે ખેડૂતો માટે સંમેલન કર્યું હતું કે મને ગાળો દેવા કર્યું હતું એમને ખબર. બધાએ ઊભા થઈ થઈને ગોપાલ ઇટાલિયાને ગાળો દીધો. ભાઈ, મને ગાળો દેવાથી ખેડૂતનું ભલું થતું હોય તો મારી ડોકી મયડી નાખો, ગાળે શું થશે? કોંગ્રેસ વાળા બધાને હું જાહેર વિનંતી કરું છું કે આવો ભાઈ, મારી નાખો ગોપાલ ઈટાલિયા, એટલે તમારે ખેડૂતોનું તમારું બેયનું ભલું થાય. એવું થોડું હોય. તમે ખેડૂતની સભા કરી છે તો ખેડૂત વિશે ચર્ચા કરવાની હતી, એના બદલે વિસાવદર વાળો આમ છે, ગોપાલ આમ છે, ચૈતરભાઈ આમ છે. લે, સભા ખેડૂતની, ગાળો અમને, આ કેવું? કોંગ્રેસ વાળાને બે હાથ જોડીને વિનંતી છે કે તમને એમ લાગતું હોય ગોપાલ ઈટાલિયા, ચૈતર વસાવા અપશબ્દો કહેવાથી ખેડૂતનું ભલું થાય છે, તો અમે તમારા કાર્યાલયે ગાળો ખાવા આવવા તૈયાર, દઈ દેજો દેવાય.
એક ગોપાલભાઈ, હિન્દી में બ્રીફમાં આપી કે કાલની મહાપંચાયત છે.
ઈસુદાનભાઈ અમારા પ્રમુખ કે છે, એ બેન અમારા આગેવાન.
એમનું તો લઈ લીધું, પણ એમનું લઈ લીધું.
એવું છે, એવું છે, ઠીક છે.
सर, कल महापंचायत है, अरविंद केजरीवाल और भगवंत मान दोनों आ रहे हैं और किसानों को संबोधित करेंगे, क्या क्या पूरा मामला?
कल आम आदमी पार्टी के
આપણે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, જેઓ રોષે ભરાયા છે અને તેમણે વિસાવદરવાળી થશે આગામી દિવસોમાં તેવી ચીમકી પણ આપી છે. રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. અલગ અલગ મુદ્દે તેમણે સરકારના મંત્રીઓને પણ ઘેર્યા છે. ત્યારે આગામી સમયમાં શું નવા જૂની ગુજરાતમાં થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર.